નમસ્કાર દર્શક મિત્રો, PROUD TAPI NEWSમાં આપ સૌનું સ્વાગત છે. નહેરુ યુવા કેન્દ્ર સુરત તાપી દ્વારા વિવિધ જગ્યાઓ પર એક દિવસીય મતદાર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. નહેરુ યુવા કેન્દ્ર સુરત તાપી દ્વારા યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય, ભારત સરકાર અંતર્ગત તાપી જિલ્લામાં વાલોડ ખાતે Government Science College, Government ITI College, Real Care Life Glucose Factory, Jay Garment જેવી વિવિધ જગ્યાઓ પર વહીવટી વિભાગના સહયોગથી મતદાન જાગૃતિનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોલેજના દરેક વિભાગના વિદ્યાર્થીઓ તેમજ ફેક્ટરી કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં લોકોને મતદાનનું મહત્વ અને ભારત દેશની લોકશાહી વિશે વિડીયો ફિલ્મ દ્વારા માહિતી આપવામાં આવી હતી. ગત મહિનામાં તાપી જિલ્લામાં ખ્રિસ્તી સમાજના અંદાજે 15થી 20 જેટલા મોટા કાર્યક્રમો યોજાયા હતા, ત્યારે આ કાર્યક્રમની મંજૂરી લેવામાં આવી હતી કે કેમ? આ કાર્યક્રમના જે આયોજકો છે તે ખ્રિસ્તી છે ખરા? આવા અનેક સવાલ સાથે દેવ બિરસા સેના દ્વારા આ કાર્યક્રમનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને દેવ બિરસા સેના દ્વારા જિલ્લા કલેક્ટરને સંબંધતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ આ મામલે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
હું અરવિંદ વસાવા. અમે આજે કલેક્ટર સાહેબની ઓફિસે દેવ બિરસા સેનાના અધ્યક્ષતામાં એક આવેદનપત્ર આપવા આવ્યા છે અને અમે આવેદનપત્ર એ અમારી આદિવાસી પરંપરા સંસ્કૃતિ અનુસાર અમારા ધીચો ધીચો ચાયના ચાંગિયા સાથે આવ્યા છે. અમારી માંગ એવી છે કે ગત મહિનામાં આખા તાપી જિલ્લામાં આશરે લગભગ 15થી 20 એવા મોટા મોટા ખ્રિસ્તી સમાજ દ્વારા કાર્યક્રમો થયા અને આ કાર્યક્રમમાં આખા ભારત દેશના અલગ અલગ રાજ્યમાંથી, પંજાબ, કેરળ, એ અલગ અલગ રાજ્યમાંથી લોકો અહીંયા કાર્યક્રમ કરવા માટે આવે છે. તો અમારી એવી દેવ બિરસા સેનાની એવી માંગ છે કે અહીંયા સંપૂર્ણ આદિવાસી સમાજ રહે છે અને આદિવાસી સમાજ એ બાપ દાદાથી ચાલતી આવેલી પરંપરા, સંસ્કૃતિ, રીત રિવાજ, પ્રકૃતિ પૂજક એમાં માનતો સમાજ છે અને આ લોકો ખ્રિસ્તી ધર્મ દ્વારા આટલા મોટા મોટા કાર્યક્રમો, ભવ્ય કાર્યક્રમો કરે છે તો કેવી રીતે કરે છે અને એ લોકોને પરમિશન કોણ આપે છે? જો અહીં સંપૂર્ણ આદિવાસી સમાજ રહે છે અને સરકારી ચોપડે એક પણ ખ્રિસ્તી થયેલ નથી કે ખ્રિસ્તી તરીકે નોંધાયેલ નથી, તો આદિવાસી સમાજમાં આવા બધા કાર્યક્રમો કેમ થાય છે? શું ખરેખર આ આખો આદિવાસી સમાજને એની મૂળ પરંપરા, એની સંસ્કૃતિ એ નષ્ટ કરવાનું ખૂબ મોટું ષડયંત્ર તો નથી ચાલી જ રહ્યું ને?
આદિવાસીને એની પરંપરાથી અલગ કરવા માટે, એની સંસ્કૃતિથી અલગ કરવા માટે, એના બાપ દાદાનો જે માનતો આવેલો છે, પૂજતો આવેલો છે, પ્રકૃતિથી દૂર કરવા માટે આ ખૂબ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે એવું અમને લાગે છે. નહીં તો આ મહિનામાં, ગયા મહિનામાં 15થી 20 આવા ભવ્ય અને મોટા મોટા કાર્યક્રમો થયા, તો એની શું જરૂર છે? એટલા માટે અમે આ કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે માનનીય કલેક્ટર સાહેબ, તમે આ જિલ્લાના રાજા ગણાય, તમે અમારા માય બાપ ગણાવો અને અમને કોઈ તકલીફ પડે, દુઃખ પડે તો અમે અમારા રાજા પાસે, અમારા માય બાપ પાસે જઈએ અને અમે રજૂઆત કરીએ. તો અમે કલેક્ટર સાહેબને એવી અમારી માંગણી છે કે જેટલા પણ કાર્યક્રમો થયા છે એમના અમે પત્રિકાઓ એમને આપી છે, એમાં જે પણ આયોજકે જે હેતુથી પરમિશન લીધી છે તો એ આયોજક ખરેખર ખ્રિસ્તી ધર્મ પાળે છે? જો નથી પાળતો તો એમને પરમિશન કઈ રીતે મળી, કયા પુરાવાના આધારે મળી? અને અહીં તો બધો સંપૂર્ણ આદિવાસી સમાજ છે, તો હું આદિવાસી સમાજને નષ્ટ કરવા માટેના ખૂબ મોટું ષડયંત્ર છે, આદિવાસી સમાજને ખતમ કરવાનું ષડયંત્ર છે. જો આવી જ રીતે આવા મોટા મોટા કાર્યક્રમો એક એક મહિનામાં 15થી 20 થયા તો આખો આદિવાસી સમાજ ટૂંક સમયમાં નષ્ટ થઈ જશે, આખો સમાજ સમાપ્ત થઈ જશે અને ઇતિહાસના પન્નામાં આવનાર બીજી કે ત્રીજી પેઢી એવું લાગશે, ચોપડામાં વાંચશે કે આવો પરંપરા, સંસ્કૃતિ, પ્રકૃતિને પૂજવાવાળો આવો બી એક આદિવાસી સમાજ હતો કે એને ખબર નહીં પડશે કે મારા બાપ દાદા લોકો જ અમે જ એ જ એના જ અમે વંશજો છે, એવું એમને ખબર નહીં પડશે. તો અમારી કલેક્ટર સાહેબને એવી રજૂઆત છે કે જેમણે જેમણે પરમિશન લીધી છે, જે જે પત્રિકામાં નામ છે એની તપાસ થાય, એના પર કડકમાં કડક પગલાં ભરવામાં આવે અને જો નહીં ભરવામાં આવશે તો અમે રાજ્યપાલ સાહેબ, માન્ય રાજ્યપાલ સાહેબ પાસે પણ કીધું છે, મળ્યા છે કે તમે ત્યાં કલેક્ટર સાહેબને એકવાર રજૂઆત કરો અને મારી પાસે પણ આવજો. તો અમે માન્ય રાજ્યપાલ સાહેબને પણ મળવા જવાના છે આજ આવેદનપત્ર લઈને. તો ટૂંક સમયમાં એમના પર એક્શન લેવામાં આવે એવી અમારી સંપૂર્ણ આદિવાસી સમાજની માંગ છે.
તાપી જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં Sustainable Development Goal Awareness Capacity Building તેમજ એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામની તાલીમ યોજાઈ હતી. તાજેતરમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ અંતર્ગત જિલ્લા કક્ષાએ Sustainable Development Goal Awareness Capacity બિલ્ડિંગની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સની સમિતિના સભ્યો તથા જિલ્લાના વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તાલીમમાં વિકાસ અંગેના સંયુક્ત રાષ્ટ્રસંઘના એજન્ડા અંતર્ગત 17 એસડીજી ગોલ્સ અને 127 લક્ષ્યાંકોની સમજ આપવામાં આવી હતી. તેમજ એસડીજીના નબળા નિર્દેશકોને રાજ્યની સમકક્ષ અને તેનાથી વધુ સુધારો કરવા માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
નિઝર પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે નિઝર તાલુકાના સુલવાડા ગામ ખાતે ગેરકાયદેસર રીતે ગંજીપાનાનું પૈસા પર હાર જીતનો જુગાર રમવામાં આવી રહ્યો છે. જે બાતમીના આધારે નિઝર પોલીસ સ્ટાફના માણસોએ સિલવાડા ગામ ખાતે રેડ કરી હતી, ત્યારે સ્થળ પરથી 10 જેટલા જુગારીઓ ગંજીપાનાના પૈસા પર હાર જીતનો જુગાર રમતા ઝડપાયા હતા. તેમજ પોલીસે સ્થળ પરથી મુદ્દામાલ જપ્ત કર્યો હતો. નિઝર પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા તાલુકાના ચાપાવાડી ગામના પઢાર ફળિયાની સીમમાંથી પસાર થતા વ્યારા માંડવી રોડ પરથી સતીશ લક્ષ્મણ ગામિત પોતાના એક મિત્ર સાથે મોટરસાયકલ પર સવાર થઈને જઈ રહ્યો હતો, ત્યારે એક અજાણ્યા ઇકો કાર ચાલકે મોટરસાયકલને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મોટરસાયકલ પર સવાર બંને યુવકોને શરીરે ઈજાઓ પહોંચી હતી. અકસ્માતને લઈને કાકરાપાર પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, proud Tapi news, Tapi.